નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, આનંદમાં હશો, તૈયારી કરતા હશો અને મિત્રો બઘડા સટી અને ધડબડાટી બોલાવતા હશો. જી આ મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય મને તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. જો મિત્રો વાયા વાયા ફરતા ફરતા પહેલી વાર જો આપણી ચેનલમાં આવ્યા હોય અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જલ્દીથી કરી દેજો. ગુજરાતની નંબર વન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત અને અભિવાદન કરું છું. મિત્રો, આજે આપણે જોવાના છીએ part A B C D E F G અથવા તો એ બી સી ડી માં અક્ષર જા જા રે, એમાં મને ગમે એક તું, તમે મતલબ મારા બાળકો, બરાબર? તો આજે આપણે જોવા જઈ રહ્યા છીએ એ છે બધા વિભાગો. કયા કયા બધા વિભાગો? તો કે સાહેબ એ વિભાગ, બી વિભાગ અને સી વિભાગ. શું આવે છે આમાંથી આઈએમપી? કયો પાઠ કરવા જેવો અને કયો પાઠ ન કરવા જેવો? તમે માત્ર બે વિડીયો જોશો. આની પહેલાનો નોન સ્ટોપ જે વ્યાકરણનો વિડીયો છે, જે વન શોર્ટ વિડીયો છે એ એક જોશો અને આ એક વન સ્ટોપ વન શોર્ટ અથવા નોન સ્ટોપ આ એક વિડીયો જોશો. એમાં એસી એ એસી માર્કનું કવર થઈ જશે. આમાં સી વિભાગની સાથે ઈ વિભાગ, આપણે ચાર વિભાગ આમાં લેશું, પણ આમાંથી લગભગ બેઠે બેઠો તમારો જવાબ તમને આમાંથી મળી જશે. તો આટલું છે એ બધા એમ મારા વાલાઓ ખાસ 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 અને ખાસ કરવાનું છે. તો આવો શરૂઆત કરીએ આપણે આ બધા વિભાગોની અંદર. તો અહીંયા છે એબીસીડી ઈ, એમાં આપણે શરૂઆત કરવી છે. તો ભાઈ શું આવે? તો કે પહેલા તો આમાંથી પાઠવાળા આવે, એને એ વિભાગ કહેવાય. પછી બીજું છે એ શ્લોકવાળા આવે, એને બી વિભાગ કહેવાય. ત્રીજા છે એ નાટકવાળા આવે, એને સી વિભાગ કહેવાય. અને ચોથા છે એ મિક્સમાં આવે, એને કહેવાય ઈ વિભાગ. તો આ થઈ ગયા તમારા ચાર. આ બધાયની અંદર તમે ભેગા કરો એટલે તમારા રોકડા માર્ક તમારે આવી જાય. આની તૈયારી આપણે આજે કરવાના છીએ. કયો પાઠ કરવો જોઈએ, કયો પાઠ ન કરવો જોઈએ, કયો પ્રશ્ન કરવો જોઈએ અને કયો પ્રશ્ન ન કરવો જોઈએ, એ બધે બધું ચર્ચા કરશું. પછી બીજું કાંઈ તમે ફંફોરો કે ન ફંફોરો, આટલું ફંફોરો અને પ્લે લિસ્ટમાં જે જાઓ, પ્લે લિસ્ટમાં વિડીયો તમે જોશો, એકો એક વ્યાકરણને ઇન ડિટેલ સમજાવેલા છે. અને મેં પ્રેક્ટિસ પેપર પણ આપી દીધા છે કે એ પ્રેક્ટિસ પેપર જોઈ લેશો એટલે એસી માંથી એસી આવશે, આવશે ને આવશે. તો આવો કરીએ શરૂઆત. શરૂઆત કરવી છે ત્યારે પહેલો જ વિભાગ લેવાનો થાય, ઈ થાય વિભાગ એ. હવે વિભાગ એ એટલે પાઠવાળા વિભાગ. હવે કેટલા જણાને પાઠવાળા વિભાગ આવડે છે? તો પહેલા તો ઈ ખબર હોય છે કેટલા પાઠ આવે. તો બીજો પાઠ, પાંચમો પાઠ, છઠ્ઠો પાઠ, નવમો પાઠ, અગિયારમો પાઠ, બારમો પાઠ, પંદરમો પાઠ અને સત્તરમો પાઠ. આટલા પાઠ આપણે વિભાગ એમાં ભણવાના. તો કે સાહેબ આમાંથી હું કહી દઉં ને બે ચેપ્ટર લગભગ છોકરાઓ એમ કહેતા હશે, એમાં સૌથી પહેલું ચેપ્ટર જે સ્કીપ કરવા જેવું ન કરવા જેવું ચેપ્ટર હોય તો કે આ બરાબર? આને એકને કાઢી નાખ્યું. હાલો, હવે શું કરું? તો કે આને સ્કીપ કર્યું. હજી હું કહી દઉં શું કરવાનું. હવે બીજો પાઠ છે ને એ તમને આખો આવડે, હા કે ના? યસ ઓર નો કેજો. માછલા વાળો પાઠ આવડે કે ન આવડે? પાંચમો પાઠ તમને આખો આવડે, ગુણવતી કન્યા વાળો, બરાબર? શક્તિકુમારની જે વાત છે આખો પાઠ આવડે. હવે નો આવ્યો પાઠ છઠ્ઠો. છઠ્ઠો પાઠ તમને આખે આખો આવડે. છઠ્ઠા પાઠની અંદર ગુરુ અને શિષ્યની વાત, ચાર મુશ્કેલીની વાત. પછી છે નવમો પાઠ. હવે નવમો પાઠ તમારે નથી કરવો તો શું ન કરો? તો કે એનું ભાષાંતર એક તમે ના કરતા. હાલો, એવું તમે વિચારી લીધું કે તમને સાહેબ ભાષાંતર અમને અઘરું લાગે, જવા દીધું. પણ આમાંથી આવે એવું કહું છું, આમાંથી બાળકો ટૂંક નોંધ આવશે, જે ખાસ તમે નોંધ લેજો. આ ટૂંક નોંધ એટલે શું? તો કે બ્રહ્માએ આપેલો દુર્વાસાને ઠપકો. બીજું શું? તો કે ક્રોધની શારીરિક અસરો, એ આમાંથી કરજો. બીજું આમાંથી શું આવે? તો આમાંથી એમસીક્યુ આવે, જે સંસ્કૃત પ્રશ્ન છે ને most imp છે, આના ખાસ કરજો, બરાબર? અને વૈધો ઈ છે પ્રશ્ન જવાબ ગુજરાતી. આ ત્રણ વસ્તુ આમાંથી કરજો, દેખાશે દેખાશે ને દેખાશે. હવે બધાય લોકો શું કરે ખબર? આને આમનામ જવા દે. પણ મારા વાલા, આને જો કથાક્રમમાં કે ઘટનાક્રમમાં પૂછી લીધો તો તો તમારી પાસે વિકલ્પ શું? આવું ક્યારેય વિચાર્યું છે? એટલે બહુ જાજુ ન વિચારો, નથી કર્યો તોય ભાષાંતર રહેવા દ્યો, પણ આની લાઈન છે એ તમને ખબર હોવી જોઈએ કે ભાઈ પેલા છે એ બ્રહ્મા વાત કરે છે, બ્રહ્મા આખા ઓલાને દુર્વાસાને ખીજાય છે, ખીજાવામાં પેલા કહે છે કે આ રસ્તો તમારા માટે યોગ્ય નથી, ઇન્દ્રિયો દ્વારા ઉડાડવામાં આવેલી રજ, પછી પાણીને આગ સાથે વિરોધ અને માણસ આંખ હોવા છતાંય આંધળો. પેલો ફકરો પૂરો. બીજા ફકરામાં બધું અંધકાર છવાઈ જાય, વિદ્યાનો નાશ થઈ જાય, તપનો નાશ થઈ જાય, બધી વસ્તુનું મૂળ છે એ ક્ષમા છે, શું કરવું અને શું ન કરવું એને ખબર નથી પડતી, પરસેવો વળવા લાગે છે. તો આ બધી વાત છે બીજા ફકરામાં. તમને લાઈન ખબર છે એટલે માર્ક આવી જશે. અગિયારમો પાઠ અને બારમો પાઠ, પંદરમો પાઠ ને સત્તરમો પાઠ. હવે આમાં અઘરો થોડોક લાગે એ સત્તરમો પાઠ લાગે. સત્તરમો પાઠનું ઘટનાક્રમ, પ્રશ્ન જવાબ ખાસ કરવાના છે. હવે શરૂઆત કરીએ તો બીજો પાઠ છે ને, બીજા પાઠની અંદરથી મારા વાલાવ બીજો પાઠ જે છે એ બીજા પાઠમાંથી કરવા જેવું છે, તો એ છે ખાસ ગુજરાતી પ્રશ્ન જવાબ અને ફકરો, બે વસ્તુ તો ખાસ કરવાની છે. ફકરો અને ગુજરાતી પ્રશ્ન જવાબ આમાંથી પૂરી શક્યતાઓ છે, બરાબર? પછી અનાગત વિધાતાએ કયો મત દર્શાવ્યો એ પ્રશ્ન કરવા જેવો છે, એ ખાસ કરજો. પછી લઈ લ્યો તમે પાંચમો પાઠ, તો પાંચમા પાઠની બે ટૂંક નોંધ કરવાની, શક્તિકુમારની પરીક્ષા યોજના અને ગુણવતી કન્યાનું આયોજન, આ બે વસ્તુ કરવાનું. એમાંય શક્તિકુમારની પરીક્ષા યોજના ખૂબ મહત્વની છે. પછી બીજું શું? તો કે ભાઈ એમસીક્યુ કરવાના છે. ભાઈ શક્તિકુમાર કેટલા વર્ષનો થયો ત્યારે ચિંતામાં પડ્યો, કઈ નદીના કિનારે, ભોજનાંતે કન્યા કસ્ય વ્યવસ્થા કૃતા, તો કે તાંબુલસ્ય, આવા બધા પ્રશ્નો છે એમસીક્યુ ના, એ ખાસ કરવાના છે. પછી એક ગુજરાતી પ્રશ્ન છે જે આમાંથી આવે એવો છે કે ભાઈ કન્યા શું વેચે છે ને એમાંથી તે શું મેળવે છે, આ આપણને આવડવો જોઈએ.
બરાબર? આ પાઠમાંથી મધ્ય મધ્ય સા વાળો લાસ્ટ ફકરો છે એ આપણને ખાસ આવડવો જોઈએ, જે આપણે આમાંથી કરવા જેવું. પછી છઠ્ઠો પાઠ આવે. છઠ્ઠા પાઠમાં ચાર જ મુશ્કેલી, બે ચાર ચાર વસ્તુ યાદ રાખી લ્યો, માર્ક નહીં કપાય, અભિષેક સાહેબની ગેરંટી. ચારની અંદર સૌથી પહેલું જે છે એ કિનારા પરનું જોડાણ, બીજું છે એ ભારની અધિકતાને કારણે ડૂબી જવું, ત્રીજું છે એ વમળમાં ફસાવવું અને ચોથું છે એ નદીના જળથી છૂટા પડવું. હવે એના ભેગા માણસના ચાર શું? તો કે ભાઈ અહીંયા આહાર, નિદ્રા અને ભય. અહીંયા શું? તો કે ભાઈ સામાજિક વ્યવહાર. અહીંયા શું? તો કે દારૂ, તમાકુ, ચોરી અને જુગાર. અને અહીંયા શું? તો કે નદીમાંથી જેમ છૂટા પડ્યા એમ પરિવારથી છૂટા થવું. આખો પાઠ મેં તમને આ સમજાવી દીધો. આટલી અંદર પાઠ છે. આમાંથી શું કરવા જેવું? તો કે ભાઈ આવર્તપાત નામનું વિઘ્ન કરવાનું, આનો એમસીક્યુ કરવાનો, પછી ખાસ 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 આ પાઠનો ઘટનાક્રમ કરવાનો. બે પાઠ પાંચમા અને છઠ્ઠાનો ઘટનાક્રમ, અને એ પેલા જ પાઠમાં ફકરામાં આપણને આવવાની શક્યતાઓ છે. પછીનો પાઠ લઈ લ્યો તમે, તો નવમા પાઠની મેં તમને કહી દીધું શું? તો કે ભાઈ ટૂંક નોંધ ખાસ કરો, ગુજરાતી પ્રશ્ન કરો કરો અને કરો જ, અને એમસીક્યુ ને તો ભૂલતા જ નહીં. આટલું કરી લ્યો એટલે આના માર્ક આવી જશે. પછીનો પાઠ આવ્યો અગિયારમો પાઠ અને બારમો પાઠ. બે પાઠ તો પરીક્ષામાં હૈસે હૈસે હૈસે, એમાં એક પણ શંકાને સ્થાન નથી, સમજી લ્યો. તો આ બેયનું શું કરવાનું છે? તો સૌથી પહેલું છે એ ઘટનાક્રમ, બેયનો આવડવો જોઈ. પછી બીજું શું કરવા જેવું છે આમાંથી? તો કે સો એ સો ટકા ગુજરાતી પ્રશ્ન જવાબ. આ બે વસ્તુ તમે કરી લ્યો, તમે મને યાદ કરશો કે વાહ બાપુ વાહ, બરાબર. ત્રીજું આમાંથી હજી આવે શું? તો કે એમસીક્યુ. પડી ખબર? હવે જે બારમો પાઠ છે એની અંદરથી ખાસ જે શક્તિકુમાર ભોજની ખ્યાતિ શાના કારણે છે એ આમાંથી કરવાનું. પછી બીજું ઈ કે ભાઈ જે હેમચંદ્રાચાર્ય લખેલા સાહિત્યની વાત કરવાની, જે હેમચંદ્રાચાર્યએ લખેલું વ્યાકરણ છે એ કેટલા અધ્યાયોમાં છે, એમાં પેલા છ અધ્યાયમાં કોનું વર્ણન છે, પછીના બે અધ્યાયમાં કોનું વર્ણન છે, એ આમાંથી ખાસ કરવાનું. પછી આવે છે પંદરમો પાઠ. પંદરમા પાઠમાંથી આધુનિક અને મહાભારત કાલીન યુદ્ધની જે તફાવત છે પ્રશ્ન એ કરવાનો. પછી અજાણ્યા પુરુષને જોઈને એ પ્રશ્ન છે એ કરવાનો. આ બે વસ્તુ આની અંદરથી ખાસ કરવાની અને ઘટનાક્રમ કરવાનો. આ વસ્તુ આમાંથી કરવાની આજે પૂછવાની પૂરી શક્યતાઓ કે સંભાવનાઓ છે. પછી પાઠ વૈધો સત્તરમો. સત્તરમાં સૌથી પહેલા હો સૌથી પહેલા ઘટનાક્રમ, પછી તો કે ગુજરાતીમાં ટૂંક નોંધ. શું છે ટૂંક નોંધ ખબર છે? સજીવોનું સ્વાભાવિક સરખાપણું. જો આ ન કરેલું હોય તો આમાં કરી લેજો. અને ગુજરાતી પ્રશ્ન અને સંસ્કૃત એમસીક્યુ આ બે વસ્તુ આમાંથી કરજો, બરાબર? તો આ થઈ ગયો આપણો મસ્ત મજાનો પહેલો વિભાગ. હવે પહેલો વિભાગ પૂરો થયો ને એમાંથી હું તમને હાઇલાઇટ આપી દઉં કે તમને આટલી ટૂંક નોંધ આવડવી જોઈએ. તો પહેલા મેં તમને કહી દીધું શક્તિકુમારની પરીક્ષા યોજના, ગુણવતી કન્યાનું આયોજન, આવર્તપાત નામનું વિઘ્ન, પછી બ્રહ્માએ આપેલો દુર્વાસાને ઠપકો, ક્રોધની શારીરિક અસરો, પછી કહી દીધું સાહિત્ય હેમચંદ્રાચાર્યનું, અને પછી કહી દીધું કે સજીવોનું સ્વાભાવિક સરખાપણું. આમાંથી કોઈ પણ બે ટૂંક નોંધ આપણને જોવા મળવાની શક્યતાઓ છે, બરાબર? તો આટલી ટૂંક નોંધ આપણને આવડવી જોઈએ. આની સાથે જય જય શ્રી સ્માર્ટ બોર્ડ મધ્યે વિભાગ એ મધ્યે પ્રથમ વિભાગ એ સંપૂર્ણમ. બોલો ગોવર્ધનનાથ કી જય, ગિરિરાજ ધરણ કી જય. અધ્યાય બીજો, વિભાગ બીજો, પદ્ય વિભાગ, એની અંદર શરૂઆત કરીએ. સંગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાંસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે. સર્વે ભવન્તુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિદ દુઃખભાગ ભવેત. આપત્સુ રામઃ સમરેષુ ભીમઃ દાનસુ કર્ણશ્ચ નયેષુ કૃષ્ણ ભીષ્મ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યેષુ ભવાંજનેયઃ વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહિ ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. અનાથો દરિદ્રો જરારોગયુક્તો મહાક્ષીણ દીન સદા જાડ્ય વક્ત્ર વિપત્તો પ્રવિષ્ટ પ્રણષ્ટ સદાહં ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવં જન્મ મૃતસ્ય ચ તસ્માદ પરિહાર્યતે હજી નત્વં શોચિતુમર્હસી. યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચ ય હર્ષામર્ષ ભયો દ્વેગે મુક્તો યઃ સચ મે પ્રિય. આ આવશે જ. આટલું બધું ગાધું, તમે કહો સાહેબ આ બધું હું ગાયું? સાત શ્લોક, સાતમાંથી ત્રણ આવશે, બે લખવાના, બે લખો એટલે માર્ક આવશે ચાર. પડી ખબર? સાત શ્લોક બધાને આવડે છે. હવે શું કરવાનું છે? જો કયો પાઠ આવડવો જ જોઈએ કહું છું. ત્રીજો પાઠ સાતમો પાઠ, તેરમો પાઠ, વીસમો પાઠ અને સોળમો પાઠ, આ પાંચ કરી લ્યો ચકાચક, એટલે કાંઈ ઘટે નહીં. ત્રીજો પાઠ તમને આખે આખો આવડતો હશે, સાતમો પાઠ આખે આખો આવડતો હશે, વીસમો પાઠ આખે આખો આવડતો હશે, તેરમો ને સોળમો કદાચ બાકી હોય તો કરી લેજો, most imp છે. કયો અર્થ વિસ્તાર જે વિભાગ બી ની સાથે વિભાગ ઈ પણ હું જોડી દઈશ કે અર્થ વિસ્તાર કયા આવશે એ પણ હું તમને કહીશ કે આટલા અર્થ વિસ્તાર છે મારા વાલાવ, મારા ચકુડાવ, એટલા આવડવા જોઈએ, બરાબર? તો પેલા વસ્તુ આ કહી દીધી. હવે શું કરવાનું? તો કે ભાઈ સૌથી પેલું ભાષાંતર, ખાસ ભાષાંતર ત્રીજો પાઠ કરવાનો, સોળમો પાઠ કરવાનો, વીસમો પાઠ કરવાનો, દસમો પાઠ કરવાનો અને પહેલો પાઠ કરવાનો. પેલા પાંચ પાઠમાંથી તો ભાષાંતર તમને આવડવું જ જોઈએ, બરાબર? આવડે છે ભાષાંતર. હવે ગુજરાતી પ્રશ્ન આવે છે, એ ગુજરાતી પ્રશ્ન પણ આની અંદરથી આવે. અહીંયા છે ને કે ભાઈ ભક્ત ક્યાં રક્ષણ કરવાનું પ્રાર્થે છે એની વાત કરે છે. પછી જે વિશેષણો વાપરવામાં આવે છે અનાથો દરિદ્રોના, એ આમાંથી પ્રશ્ન આવે છે. પછી અહીંયા સોળમો પાઠ છે એની અંદરથી જટાયુ વાળો પ્રશ્ન છે એ આવે છે. વીસમા પાઠમાંથી મૂઢ અને સજ્જનનો ભેદ, બરાબર, એ ત્રણે ત્રણ સુજન ને સુજનતાનું સ્વરૂપ એ ખાસ કરી લેવાનું છે. પેલા પાઠમાંથી સંગઠિત રહેવા માટે એ પ્રશ્ન, કવિ સૂર્ય પાસે એ પ્રશ્ન, સર્વે ભવંતુ સુખી નહ વાળો પ્રશ્ન, અને પત્નીએ પતિની સાથે કેવી વાણી ઉચ્ચારવી જોઈએ એ આની અંદરથી ગુજરાતી પ્રશ્ન આવે છે. સાથે બીજું શું આવે છે? તો કે એમસીક્યુ. આટલું આમાંથી કરવાનું. હવે બીજું શું આમાં વૈધું? તો કે સાહેબ વૈધો ઈ છે ઈ વિભાગમાં અર્થ વિસ્તાર. અર્થ વિસ્તાર જો તમે કરી લીધા હોય તો વાંધો નથી, બાકી હું તમને કહી દઉં છું માત્ર ને માત્ર ત્રણ જ ચેપ્ટરના અર્થ વિસ્તાર કરજો, સાત, તેર અને વીસ. હવે તમે એમ કહેશો સાહેબ આ બધા કયા અર્થ વિસ્તાર અમારે ખાસ કરવા જોઈએ? તો હું અર્થ વિસ્તાર તમને કહું છું. સેવિતવ્યો મહાવૃક્ષ આવડે છે તો બહુ સારી વાત છે, નીચે કોમેન્ટ કરજો એટલે મને ખબર પડે. યથા ચતુર્ભિ કનકમ પરીક્ષ્યતે કર્મણ્યેવાધિકારસ્તે ચતુર્વિધા ભજન્તે મામ. પછી ચતુર્વિધા વાળું થઈ ગયું. પછી સુખમ હિ દુઃખાન્યનુભૂય શોભતે. પછી છે શિક્ષા ક્ષયમ ગચ્છતિ કાલ પર્યયાત. બરાબર, આ બધા અર્થ વિસ્તારો છે. બરાબર, અહીંયા છે પુરાણ મિત્યે વનસાધુ સર્વમ, અને હજી એક છે એ છે વજ્રાદપી કઠોરાણી. હજી હું એક ત્રીજા તેરમા ચેપ્ટરનો એક શ્લોક ભૂલી જાઉં છું. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુભી માતો સંગસ્વ કર્મણી. પછી સંયતેન્દ્રિય, બરાબર, જેની ઇન્દ્રિયો સાવધાન અને જેની ઇન્દ્રિયો કાબુમાં છે એવો શ્રદ્ધાવાન પુરુષ, બરાબર, એ ખાસ કરવાનું છે. એ શ્લોક પણ અર્થ વિસ્તારની અંદર આવે છે. અને ચતુર્વિધા ભજન, આટલા અર્થ વિસ્તાર શું તમને આવડે છે? નો આવડતા હોય તો કરી લેજો. આમાંથી બેઠે બેઠો અર્થ વિસ્તાર જોવા મળવાની પૂરી શક્યતાઓ છે, છે ને છે. તો આટલું ખાસ કરજો. હવે પછી આવે છે અઘરો વિભાગ, જેને લાગતો એવો પણ હાવ હેલો વિભાગ. આમાં તો મારા વાલાવ ચેપ્ટર જ ચાર છે, એમાંથી એક ચેપ્ટરને તો તમારે સ્કીપ કરવાનું, ચૌદમું. તો સૌથી પહેલા ફકરો કરવાનો ને તો ફકરો ભાઈ ત્રણે ત્રણના ફકરો તમારે ફિક્સ, આનો પૂછાય તો કાંઈ વાંધો નહીં, નકર ઓપ્શનમાં વયો ગયો. હવે ગુજરાતી પ્રશ્ન છે એ ખાસ પેલા આમાંથી કરજો, ગુજરાતી પ્રશ્ન કરજો, ટૂંક નોંધ આની કરજો, બરાબર. હવે આ ચોથો ને આઠમો પાઠ છે ને, જે ભાઈ પેલા સંસ્કૃત વાક્ય બનાવવાના છે ને, એ સંસ્કૃત વાક્યની અંદર ચોથો ને આઠમો પાઠ most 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 I M P છે. પછી આવે છે જોડકા. હવે જોડકાની અંદર જોજો, અહીંયા તમને એક વાક્ય ચોથા પાઠનું, એક વાક્ય આઠમા પાઠનું, બરાબર, અને બીજું વાક્ય છે એ ચૌદમા પાઠનું. હવે અહીં તમે જોજો, વિકલ્પ આપ્યો, જો ચાર, ચૌદ, ચાર અને ઓગણીસ. તો આમાં તમારે જોવાનું એક સરખું સરખું શું, તો કે સાહેબ અહીંયા ચોથો પાઠ છે અને અહીં સોરી અહીંયા આવશે આઠ. આ ચોથો પાઠ, આ ચોથો પાઠ વયો ગયો, અહીંથી આ ચોથો પાઠ વયો ગયો. હવે વૈધા કોણ? તો કે આઠમા ની હારે આઠમું ને ચૌદમા ની હારે ચૌદમું. બે જ જવાબ હશે. તમને કાંઈ નહીં આવડતો હોય તો તમે જોડકા, આને મેં જોડકાની પેટર્ન આપી દીધી છે, વિડીયોમાં કરાવી દીધા છે, બેઠે બેઠા જોડકા આવી શકવાની શક્યતાઓ છે. એટલે આ કરી લ્યો એટલે સોળ માર્ક આવી ગયા. હવે આવે છે વિભાગ ઈ, જેમાં શું આવડવું જોઈએ? તો કે ભાઈ ઘટનાક્રમ આવડવો જોઈએ, બારગામથી આવેલો ફકરો આવડવો જોઈએ, સંસ્કૃતમાં કક્કો આવડવો જોઈએ, કર્તાને કૃતિ આવડવી જોઈએ, અર્થ વિસ્તાર આવડવો જોઈએ. આ કન્સેપ્ટ ક્લિયર આપણા થાય. હવે આની અંદર શું? તો કે ઘટનાક્રમ ચાલુ કરો તો કે અગિયારમો પાઠ, છઠ્ઠો પાઠ, પાંચમો પાઠ, બારમો પાઠ, પછી સત્તરમો પાઠ. આ ઊંધા ક્રમમાં છે. આવી રીતે અર્થ વિસ્તાર એનો કરવાનો, સોરી ઘટનાક્રમ કરવાનો, એમની પ્રાયોરિટી પ્રમાણે આવે. પછી કર્તાને કૃતિ છે, કર્તાને કૃતિ જોડકામાં છે, એ કર્તા કૃતિ ખાસ કરી લેવાની પાઠની પ્રસ્તાવનામાં છે. અને એક નાનકડો વીડિયો બનાવ્યો છે કર્તા કૃતિનો, એમાંથી બેઠે બેઠો આવી જશે. પંચતંત્ર પૂછે તો દિયો જવાબ કોણ આવે, હિતોપદેશ પૂછે તો દિયો જવાબ કોણ આવે, મહાકવિ ભાસ પૂછે તો દિયો જવાબ કોણ આવે, મહાકવિ કાલિદાસ પૂછે તો કયો કોણ આવે, મહાકવિ દંડી પૂછે તો કયો કોણ આવે, વિશાખા દત્ત પૂછે તો કયો કોણ આવે. આ બધા નીચે જવાબ આપો. પતંજલિનું કે તો કોણ આવે, રામચરિત માનસની વાત કરે તો કોણ આવે, બરાબર. આ બધા જવાબ મને આમાંથી જે જે ખબર હોય નીચે કોમેન્ટ કરો એટલે ખબર પડે કે તમને આવડે છે. તો આ રીતે કરશો એટલે આનો અને અર્થ વિસ્તારનો અને બારગામનો ફકરો આટલું કરી લ્યો. પછી એક ટોપિક વધ્યો, ઈ છે કક્કો. કક્કો કેટલાના આવડે છે? જો આ રીતે કક્કો યા પેપરની અંદર લખી જ નાખજો, કચ ટટપ કચ ટટપ કચ ટ ટ પ, કચ ટ ટ પ, કુચુ ટુ ટુ પુ કટપ્પા. આટલું યાદ રાખી લ્યો, કચ ટ ટ પ. પછી ક ની લાઈનમાં શું આવે? ક ખ ગ ઘ ગ, ચ છ ઝ ઝ અને ય, ટ ઠ ડ ઢ અને અણ, ત થ દ ધ અને ન, પ ફ બ ભ અને મ. આ થઈ ગઈ વાત પૂરી. હવે આમાં શું? તો કે જે રમત છે એ માત્ર આ છેલ્લા શબ્દોની છે. એક ઉદાહરણ આપી દઉં. પંથા દીધું હોય તો જો મીંડા પછી શું છે? થ. તો ત થ દ ધ ન, તો આ મીંડાનો થઈ ગયો ન. હજી એક ઉદાહરણ આપું છું સિમ્પલ. ગંગા, ગંગા આપ્યું છે તો મીંડા પછી શું છે? ગ. તો ગ ની લાઈનમાં શું આવ્યો? ગ. તો આવી ગયું ગંગા. પડી ખબર? તો આ રીતે સરસ મજાના વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ઈ. અને આની પહેલા કરેલો હતો એ દવે સરનો ડી વિભાગ પહેલા કરી લીધો છે. અને આમ ને આમ તમારા એસી માંથી એસી માર્કનું આપણે બધું પૂરું કરી દીધું છે આઈએમપી સાથે. હમણાં લેટેસ્ટ વીડિયો છે બધાય જોઈ જાઓ, જૂના વીડિયો જોઈ જાઓ. બેઠે બેઠું હું કહું છું ને એવું ને એવું આવે છે, તો તમારે પણ આવશે અને ફૂલ મોજ આવતી હશે, ફૂલ આનંદ આવતી હશે. મજા આવી કે ન આવી નીચે કહી દો ને. હવે તમારે કયો કન્સેપ્ટ તમારે ઇન ડિટેલ સમજવો છે એ પણ કહી દેજો, જેથી તમે એસી માંથી એસી માર્ક લઈ લ્યો ને રાફડો ફાટે. અને તમારે શું કરવાનું છે? તો ભાઈ ગુરુ દક્ષિણા દેવાની, અગિયાર લોકો સુધી ચેનલને પહોંચાડવાની, સંસ્કૃતનું નામ ઉજાગર કરવાનું છે, બરાબર? તો આવી જ રીતે અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જૂનૂન, અલગ જુસ્સાથી નવા વિડીયોમાં મળીશ. પ્લેલિસ્ટમાં જઈને જોજો, કાર્ડ ઉપર ફરે છે એની અંદર જોઈ લેજો, વીડિયો છે આ બધા વીડિયો જોજો, પૂરા માર્ક આવશે. માત્ર એક કલાકમાં આખું સંસ્કૃત પૂરું થાય એવા વીડિયો છે. તો આવજો, બાય બાય, thank you.